સુરતના સરથાણાના કેટલાક વિસ્તારોમાં કાલે પાણીકાપ રહેશે. પાણીની લાઇનમાં સમારકામના પગલે પાણીકાપનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરથાણામાં અંદાજે 3.5 લાખ લોકોને પાણી નહીં મળે. પાણીની લાઇનમાં સમારકામની કામગીરી હોવાને કારણે સરથાણાના કેટલાક વિસ્તારોમાં આવતીકાલે પાણીકાપ રહેશે.
4 તારીખે આ મેન્ટેનન્સનું કાર્ય થવાનું છે, જેના કારણે 4 તારીખે મોટા વરાછા, ગામતળ વિસ્તાર, ઉત્તરાયણ વિસ્તાર અને તેની આજુબાજુના વિસ્તારમાં પાણી કાપ રહેશે. 5 તારીખે આ વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી મળવાની સંભાવના રહેતી છે, જેથી આપના માધ્યમથી તમામ સુરતવાસીઓને અને ખાસ કરીને તે વિસ્તારમાં રહેતા લોકોને હું જણાવવા માંગુ છું કે આગમચેતીના ભાગરૂપે 4 તારીખ અને 5 તારીખની જે વ્યવસ્થા છે એ આપણે કરીને ફરીથી આપણે 6 તારીખે આપણે રાબેતા મુજબ આપણને પાણી પુરવઠા મળશે.
પાટણ યુનિવર્સિટીમાં એમબીબીએસમાં પુનઃ મૂલ્યાંકન કૌભાંડ મુદ્દે એનએસયુઆઈ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યું છે. પાટણ યુનિવર્સિટીમાં એનએસયુઆઈએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું અને જવાબદારો સામે પોલીસ ફરિયાદની માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પાટણ યુનિવર્સિટીમાં એમબીબીએસ પુનઃ મૂલ્યાંકન કૌભાંડને લઈ આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા પાટણ યુનિવર્સિટી ખાતે, જ્યાં ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ કર્યો.